કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ઉનાળુ તલના બજાર ભાવ કાળા. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 3/6/2025, મંગળવાર. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો, જેથી બજાર ભાવ જાણવા મળે. મોરબી 2463 રૂપિયાથી 2942 રૂપિયા. મેંદરડા 2561 રૂપિયાથી 3450 રૂપિયા. રાજકોટ 2532 રૂપિયાથી 3515 રૂપિયા. જસદણ 2305 રૂપિયાથી 3601 રૂપિયો. સાવરકુંડલા 2340 રૂપિયાથી 3521 રૂપિયા. વિસાવદર 2625 રૂપિયાથી 3445 રૂપિયા. બોટાદ 2480 રૂપિયાથી 3677 રૂપિયા. અમરેલી 2552 રૂપિયાથી 3761 રૂપિયા. તો જોઈએ આગળ, જુનાગઢ 2444 રૂપિયાથી 3505 રૂપિયા. વાંકાનેર 2525 રૂપિયાથી 3340 રૂપિયા. બાબરા 2607 રૂપિયાથી 3354 રૂપિયા. જામજોધપુર 2551 રૂપિયાથી 3211 રૂપિયા. કોડીનાર 2455 રૂપિયાથી 3505 રૂપિયા. ભાવનગર 2702 રૂપિયાથી 3330 રૂપિયા. જામનગર 2481 રૂપિયાથી 3246 રૂપિયા. મહુવા 2721 રૂપિયાથી 3575 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. જેથી બીજા ખેડૂત મિત્રો અત્યારે ઉનાળુ તલની સિઝન હોવાથી બજાર ભાવની માહિતી પૂરતી મળતી રહે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.